નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે વાયરલ વંટોળમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છે બગદાણાની બબાલમાં ગઈકાલે મોટું અપડેટ સામે આવ્યું છે. મહુવાની કોર્ટ દ્વારા ગઈકાલે 8 આરોપીઓના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. 8માંથી 7 આરોપીઓના જામીન આજે અરજી એડવોકેટ JG આહીર દ્વારા કરવામાં આવી હતી અને હવે તેમની પ્રતિક્રિયા પણ સામે આવી છે. એડવોકેટ JG આહિરે જણાવ્યું કે આજે મહુવાની Additional District and Session Court દ્વારા રાજુ ભમર, વીરુ શેરડા, આતુ ભમર, ભાવેશ સેલાણા, વિરેન્દ્ર પરમાર, પંકજ મેર અને સતીશ વરાણિયા આ સાતેય આરોપીઓના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. પરંતુ કોર્ટ દ્વારા એક મહત્વની શરત પણ મૂકવામાં આવી છે. આરોપીઓએ તેમની મળેલી સ્વતંત્રતાનો કોઈ દુરુપયોગ કરવો નહીં અને સોશિયલ મીડિયામાં કોઈ પણ પ્રકારની વિવાદ થાય તે મુજબની ટિપ્પણી કરવી નહીં. ચાલો હવે આપણે સાંભળીએ આરોપીઓના વકીલ એડવોકેટ JG આહિર શું કહે છે.
હું એડવોકેટ JG આહિર આજરોજ Mahuva Additional District and Sessions જજ સાહેબશ્રીએ આરોપીઓ જે બગદાણા પ્રકરણના જે આરોપીઓ છે એમાંના 7 આરોપીઓ પૈકી રાજુભાઈ દેવેશભાઈ, વીરુભાઈ મધુભાઈ સૈડા, આતુભાઈ ઓગળભાઈ ભમર, ભાવેશભાઈ ભગવાનભાઈ છેલાણા, વિરેન્દ્ર જયરામભાઈ પરમાર, પંકજભાઈ માવજીભાઈ મેર અને સન્ની ઉર્ફે સતીશભાઈ વનાળિયા જે છે તે 7 જણાની જામીન અરજી અમે કરેલ હતી, જે જામીન અરજી આજરોજ નામદાર કોર્ટે મંજૂર કરી છે અને એમાં શરતી મંજૂરી આપી છે કે આરોપીઓએ તેમની જે સ્વતંત્રતા છે એમનો કોઈ દુરુપયોગ કરવાનો નથી કે કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી વિવાદાસ્પદ કોઈ ટિપ્પણીઓ કરવાની નથી. એ મતલબનો શરતી જામીન પર નામદાર કોર્ટે ચુકાદો આપ્યો છે અને એ જે ચુકાદો જે જામીન મુક્ત કરવાનો ચુકાદો આપ્યો છે એ અમને શિરોમાન્ય છે.
સાહેબ, આમાં જે 7 આરોપીની જામીન અરજી થઈ કે 8 આરોપીની?
અત્યારે કુલ મળીને 8 આરોપીઓ છોડ્યા છે આજે સાહેબે, અને એમાં 7 આરોપીઓની જામીન અરજી મેં કરેલ હતી. બાકીના એક અમારા મિત્ર છે ભાવનગર એડવોકેટ, મારા લર્નેડ ફ્રેન્ડ છે જયુ મહેતા સાહેબ, એમણે કરી હતી અને એ આરોપી પણ જે ઉત્તમ બાંભણિયા છે એમને પણ નામદાર કોર્ટે જામીન મુક્ત કરેલ.
મિત્રો, આ કેસમાં કુલ 8 આરોપીઓને જામીન મળ્યા છે, જેમાંથી 7 આરોપીઓના જામીન એડવોકેટ JG આહિર કરવામાં આવ્યા હતા, જ્યારે એક આરોપી ઉત્તમ બાંભાણીના જામીનો ભાવનગર એડવોકેટ જયુ મહેતા દ્વારા કરવામાં આવ્યા હતા. હવે જો આપણે પછી ઘટના તરફ નજર કરીએ તો શરૂઆતમાં પોલીસે આઠેય આરોપીઓની ધરપકડ કરી હતી અને બાદ તેમને ઘટના સ્થળે લઈ જઈને વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો. આ ઘટના બાદ નવનીત બાલધિયાને ન્યાય મળે તે માટે કોળી સમાજનો મેદાનમાં ઉતરી આવ્યો હતો. ઠેર ઠેર આવેદનો પત્રો આપવામાં આવ્યા અને સમાજના આગેવાનોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી હતી. પરિણામે મુખ્યમંત્રીએ માત્ર 3 કલાકની અંદર IPS Jayveer ગઢવીની અધ્યક્ષતામાં SITની રચના કરાવી. આ SIT દ્વારા આગળની કાર્યવાહી કરતા જયરાજ આહીરની ધરપકડ કરવામાં આવી અને મહુવા કોર્ટ દ્વારા તેમની જામીન અરજી ફગાવતા હાલ તેમને ભાવનગર જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. બીજી તરફ માયાભાઈ આહિરના બંને દીકરા ભરત આહિર અને જયરાજ આહિરને લઈને નવા નવા ખુલાસાઓ સામે આવી રહ્યા છે અને અલગ અલગ લોકો દ્વારા ગંભીર આરોપો લગાવવામાં આવી રહ્યા છે. હવે મોટો સવાલ એ છે કે બગદાણાની બબાલ હવે કયો નવો રાજકારણીય વળાંક લાવશે? આ કેસમાં આગળ શું થશે, કોણ સાચું અને કોણ ખોટું? આ તમામ અપડેટ માટે જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ VIRAL VANTOL સાથે. મિત્રો, માહિતી સારી લાગી અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.